કેવડિયાની વાત કરીએ, કારણ કે કેવડિયામાં જ્યાં આજે આ જીવંત પ્રસારણ આપ જોઈ રહ્યા છો, સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આ વિશાળકાય સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરવા માટે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે અને તેઓનો કાફલો જે અત્યારે ત્યાં પહોંચી ગયો છે. આજે આ જ સ્થાન પર સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને સાથે સાથે તેમના સ્વપ્નોનું ભારત મેળવવાના જે પ્રયાસ કરવામાં આવ્યા છે તેનું પણ દર્શન કરાવાશે. વિશાળકાય પ્રતિમા પર પુષ્પ અર્પણ કરીને તેની સાથે સાથે જળ પણ અર્પણ કરવામાં આવી રહ્યું છે. તેમના ચરણોના પ્રક્ષાલનનો આ ભાવ છે, કારણ કે આ એક એવી વિભૂતિ છે, એવું વ્યક્તિત્વ છે કે જેણે અખંડ ભારતનું નિર્માણ કર્યું અને આપણા આજના ભારતના શિલ્પી કહી શકાય. આ એમની આજે જ્યારે જન્મજયંતિ છે, તે પણ 150મી જન્મજયંતિ, ત્યારે એક તરફ તેમના ચરણોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફૂલ અર્પણ કર્યા તો બીજી તરફ હેલિકોપ્ટરથી આ વિશાળ પ્રતિમા પર ફૂલની વર્ષા કરવામાં આવી. કેવડિયામાં એકતા દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી આ વખતે કરવામાં આવી છે, કારણ કે 150મી જન્મજયંતિ છે સરદાર વલ્લભભાઈ પટેલની. અને આજે જ્યારે ભારતે ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવા તરફ જઈ રહ્યું છે, તો તેને માટેનો શ્રેય સૌથી પહેલો એ જાય છે સરદાર વલ્લભભાઈ પટેલને, કારણ કે તેમણે આ ભારત એક કર્યું હતું. આ તેમના સ્વપ્નનું ભારત છે જે આગળ ને આગળ વધી રહ્યું છે અને આકાર પામી રહ્યું છે. કેવડિયામાં એકતા દિવસની ઉજવણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામેલ થયા છે અને જે સ્વતંત્રતા વખતના તેમના સિદ્ધાંત હતા, એ ચળવળ વખતના તેમના સિદ્ધાંત હતા, એ ફરી એકવાર જીવંત થઈ રહ્યા હોય તેવો આજનો સમય છે. એક તરફ સ્વદેશી તરફ સૌ કોઈ આગળ વળી રહ્યું છે, બીજી તરફ એકતા સાથે આપણે આગળ વધી રહ્યા છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ જ્યારે 2014માં જાહેરાત કરી હતી કે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ દિવસને આપણે એકતા દિવસ તરીકે ઉજવીશું, રાષ્ટ્ર એકતા દિવસની તેમણે જાહેરાત કરી હતી, તે સમયે પણ એક ભારત શ્રેષ્ઠ ભારત આ સૂત્ર તેમણે આપ્યું હતું, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલની એકતાનો સંદેશ તેમાં છે અને જ્યાં એકતા છે ત્યાં અખંડિતતા છે. કોઈ એકતાને તોડી નથી શકતું. શત્રુને પરાજિત કરવાની ક્ષમતા છે એકતામાં. શત્રુ ભલે ગમે તેવા મોટા હોય, ગમે તેવા સામર્થ્યવાન હોય, પરંતુ જ્યારે સામે એકતાથી લડત આપવામાં આવે ત્યારે શત્રુનો પરાજય નિશ્ચિત છે. બસ આ એકતા એને જાળવી રાખવા માટે, ભારતને અખંડ રાખવા માટેના આ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આજે પણ જ્યાં કેવડિયામાં એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, સૌ કોઈને અખંડ ભારતના નિર્માણમાં અને એક ભારતના નિર્માણમાં સહયોગ કરવા માટે અને તેમાં પોતાનું યોગદાન આપવા માટે સંકલ્પ પણ લેવડાવવામાં આવશે. આજે ભવ્યાતિ ભવ્ય પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ 6 રાજ્યના ટેબ્લો પણ રજૂ કરવામાં આવશે.
જે દિલ્હીમાં રાજપથ પર થનારી પરેડ છે તેવી જ ઝાંખી કેવડિયામાં જોવા મળશે. પીએમ મોદીએ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને હવે થોડા જ સમયમાં પરેડ પણ શરૂ થશે. સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના લોખંડી પુરુષ, મક્કમ નિર્ધાર, સફળ નેતૃત્વ, ખેડૂતોના સરદાર, ખેડૂતોના બેલી, જનતાને માર્ગ બતાવનાર, સમાજને દિશા ચીંધનાર એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે આજે કેવડિયામાં વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ જેમણે ભારતના ભવિષ્યને આકાર આપ્યો અને આજે એ જ ભારત આગળ વધી રહ્યું છે વિકાસના પંથે. પ્રધાનમંત્રી મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તેમને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના ચરણ સ્પર્શ કર્યા, એ જ ભાવ સાથે કે જે સરદાર વલ્લભભાઈ પટેલનું સપનાનું ભારત છે એને સાકાર કરવા માટે તેમને પણ હિંમત મળે, શક્તિ મળે, સામર્થ્ય મળે. સરદાર પટેલે ભારતના ભવિષ્યને આકાર આપ્યો છે. એ ભારતની જે સીમા છે એ સીમા તેમણે નક્કી કરી, કારણ કે તેમણે 500થી વધુ રજવાડાઓને એકત્ર કર્યા હતા અને એક ભારતનું નિર્માણ કર્યું હતું. લોખંડી પુરુષ જેમની કુનેહ અને નેતૃત્વ શક્તિને કારણે આજનું આ ભારત અને ભારતમાં વસનાર લોકો આઝાદ ભારતની હવામાં શ્વાસ લઈ રહ્યા છે. આજે 150મી જન્મજયંતિ નિમિત્તે સૌ કોઈ સરદાર વલ્લભભાઈ પટેલને નમન કરી રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આજે એક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે જે વિકાસની ભેટ મળી હતી કેવડિયા કોલોની, જે એક પ્રવાસન સ્થળ તરીકે તો વિકસિત રહ્યું છે, પરંતુ ન માત્ર દેશના, દુનિયાભરના પ્રવાસીઓને આકર્ષી રહ્યું છે. સરદાર પટેલ ને સમર્પિત આ સ્થાન બની ચૂક્યું છે અને સરદાર પટેલના વ્યક્તિત્વને ઓળખવા માટેનું આ સ્થાન બની ચૂક્યું છે. એ વ્યક્તિત્વ કે જે મુઠ્ઠી ઊંચું માનવ છે, એવો માનવ કે જેણે માનવતાની સાથે સાથે સિદ્ધાંત અને તેની સાથે સંપના સૂત્ર આપ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલે ભારતના ભવિષ્યને આકાર આપ્યાનું પ્રધાનમંત્રી મોદીએ કહ્યું હતું અને સાથે તેમણે એ પણ કહ્યું છે કે આ 150મી જન્મજયંતિને યાદગાર કરવાની સાથે હવે આવનારા તમામ વર્ષોમાં યોજાનારા રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં કેવડિયા કોલોની ખાતે આ જ પ્રકારે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ એ યાદગાર બની રહેશે. આવનારી પેઢી પણ એ જાણી શકે કે સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કેવું વ્યક્તિત્વ અને કેવા ગુણ. એક એવી વ્યક્તિ કે જેણે ન માત્ર સ્વતંત્રતાની ચળવળમાં પોતાનું યોગદાન આપ્યું, એમાં પણ એક મોટી ભૂમિકા ભજવી, લોકોને એક કરવાની, અંગ્રેજો સામે અહિંસા સાથે આંદોલન કરવા માટે લોકોને એક કરવા એ ભગીરથ કાર્ય ત્યારે પણ તેમણે કર્યું હતું. અને આઝાદી બાદ બધા રજવાડાઓને એકત્ર કરવાનું ભગીરથ કાર્ય પણ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું અને એ જ ભગીરથ કાર્યને યાદ કરીને આજે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી એ રાષ્ટ્રીય એકતાનો સ્તંભ બની રહે તે પ્રકારના આ પ્રયાસ ચાલી રહ્યા છે. આજે એકતાનગરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે રાષ્ટ્રીય એકતા દિવસના કાર્યક્રમમાં ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સામેલ થયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં હવે આવનારા સમયમાં 1થી 15 નવેમ્બર સુધી ભારતના 2025ના આયોજન પણ કરવામાં આવશે. ભારત પર્વ દરમિયાન ભારતની સમૃદ્ધ વિરાસત અને વિવિધતામાં એકતાની ભાવનાને પ્રદર્શિત કરાશે, જેના માટે વિભિન્ન સાંસ્કૃતિક અને દેશભક્તિના કાર્યક્રમ પણ યોજાશે. જોકે આજની જો વાત કરવામાં આવે તો આજે જે પરેડ યોજવામાં આવી છે, આ પરેડમાં ભારતના શક્તિ અને સામર્થ્યને તો દર્શન થશે જ, પરંતુ સાથે સાથે 6 રાજ્યના ટેબ્લો જે અલગ અલગ સંસ્કાર અને સંસ્કૃતિનું દર્શન કરાવશે. આવનાર સમયમાં ભારત પર્વનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એ જ બતાવે છે કે સરદાર વલ્લભભાઈ પટેલે જે વિવિધતામાં એકતાના સૂત્રને સાકાર કરવા માટે, અખંડ ભારતનું નિર્માણ કરવા માટે જે પણ પ્રયાસ કર્યા હતા તે આજે સફળતા તરફ આગળ જઈ રહ્યા છે. સરદાર પટેલે ભવિષ્યનું ભારત એ સમયે વિચાર્યું હતું અને એટલા માટે જ તેમણે અખંડ ભારતની પરિકલ્પના એ રજૂ કરી હતી અને એને માટે અથાગ પ્રયાસ કર્યા હતા. તેમના ભગીરથ પ્રયાસ જે આજે આપણે ભોગવી રહ્યા છીએ. ભારત જે હવે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ એક નામના મેળવી ચૂક્યું છે, એક ઓળખ પ્રસ્થાપિત કરી ચૂક્યું છે, મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યું છે, એ તેમની દ્રષ્ટિ હતી, દૂરંદેશી હતી, તેમના સપનાનું ભારત હતું જે આજે સાકાર થવાના પંથે આગળ વધી રહ્યું છે. આજના આ કાર્યક્રમમાં ભારતની એકતા, વિવિધતા અને શક્તિની સાથે ભવ્ય ઉત્સવના રૂપે ઉજવણી કરાશે. વિવિધ રાજ્યના અને કેન્દ્ર સરકારોના જનપ્રતિનિધિ, આ ઉપરાંત પ્રખ્યાત કલાકાર, કારીગર, આ તમામ લોકો આજે ત્યાં ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત જે 15 દિવસનો ભારત પર્વ પણ યોજાવાનો છે તે પણ જોવાલાયક બની રહેશે. આજના દિવસે જ્યારે રાષ્ટ્રીય એકતા દિવસની આ ભવ્ય ઉજવણી કેવડિયામાં થઈ રહી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમાં સામેલ થવા માટે ગઈકાલે જ ગુજરાત આવી ગયા અને ગુજરાતમાં તેમણે કેવડિયા કોલોની એટલે કે એકતાનગરમાં જે વિકાસની ભેટ આપી તેની સાથે હવે આજે 150મી જન્મ જયંતિની ઉજવણી જે કરવામાં આવી રહી છે. આ ઉપલક્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ આજે કેવડિયામાં પહોંચી ચૂક્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલને તેમણે પુષ્પાંજલિ પણ અર્પણ કરી અને આ પુષ્પાંજલિની સાથે સાથે એક અલગ જ નજારો જોવા મળ્યો, જ્યારે હેલિકોપ્ટર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર પુષ્પોની વર્ષા કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સૌ કોઈ આજે તેમની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી રહ્યા છે, પુષ્પ અર્પણ કરી રહ્યા છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ જ્યારે દિલ્હીમાં રન ફોર યુનિટીનું પ્રસ્થાન કરાવ્યું તે પહેલા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા અને સૌ કોઈ પાસે એકતાને જાળવી રાખવા માટેના સંકલ્પ લેવડાવ્યો. સરદાર સાહેબે જે રજવાડાઓને એક કરીને રાષ્ટ્રની એકતા અને સુરક્ષાને મજબૂત બનાવી, સહકારી મંડળીઓ દ્વારા ખેડૂતો, પછાતો અને વંચિતોને જોડીને દેશને સ્વરોજગાર અને આત્મનિર્ભરતા તરફની દિશા બતાવી. સરદાર પટેલે દ્રઢપણે માનતા હતા કે રાષ્ટ્રના વિકાસની ચાવી એ ખેડૂતોની સમૃદ્ધિમાં રહેલી છે અને એટલે જ ખેડૂતોના કલ્યાણ અને તેમના અધિકારોના રક્ષણ માટે તેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની આ 182 ફૂટની મૂર્તિ બનાવવામાં આવી ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે નામ આપવામાં આવ્યું છે, એટલે કે એકતાની મૂર્તિ, આ નામ પાછળનો ભાવાર્થ પણ એ છે. અને આ જે મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં વપરાયેલી ધાતુ એ પણ ખેડૂતોએ આપેલી છે. દેશભરના ખેડૂતોએ આપેલું 50થી 60 ટનની વચ્ચેનું જે ધાતુ તત્વ હતું એ ધાતુથી બનેલી આ વિશાળકાય પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની વ્યક્તિત્વની વિશાળતા બતાવે છે. ખેડૂતોના કલ્યાણ માટે અને લોકોના અધિકારોના રક્ષણ માટે જીવન સમર્પિત કરનાર સરદાર વલ્લભભાઈ પટેલ, જેમની આજે 150મી જન્મ જયંતિ છે, એક દૂરદ્રષ્ટા કે જેમણે ભવિષ્યના ભારતની કલ્પના કરી, એ ભવિષ્યના ભારતની કલ્પનાને સાકાર કરવા માટે આજે સૌ કોઈ પ્રયત્નશીલ છે અને વિકાસના પંથે આગળ વધી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ભારત અને શ્રેષ્ઠ ભારતનું સૂત્ર આપ્યું, તેની પાછળ પણ સરદાર વલ્લભભાઈ પટેલના એકતા અને અખંડ ભારતની પરિકલ્પના જ મૂળમાં રહેલી છે અને જ્યારે એક હશું તો જ શ્રેષ્ઠ થઈ શકશું. એ જ પરિકલ્પના સાથે હવે ભારતવાસીઓએ પણ આગળ વધવાનું છે. એ સંકલ્પ આજે લેવાનો છે કે ભારતની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે સૌ કોઈ પોતાના બનતા પ્રયાસ કરશે અને ભારતની એકતાને જાળવી રાખશે. જ્યાં એકતા છે, જ્યાં સંપ છે, ત્યાં શત્રુનો પરાજય નિશ્ચિત છે. 2014થી આ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી છે. જો કે પરેડ દર વર્ષે થતી, પરંતુ આ વર્ષની પરેડ એ વિશેષ બની રહેશે. એક ભવ્ય પરેડનું આયોજન કેવડિયા ખાતે કરવામાં આવ્યું છે. એકતા નગરમાં સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે આ આખું સ્થાન, કારણ કે એકતા નગર.